ધણી તારા નામ નો રે પાટ રે મંડાયો, પાટ રે મંડાયો. જીયમાં જળહળ જો તું જલાવે, એ મારા રાજ રે, નર રે નુગરાની હારે નેણલો ના કરીએ જી, નર રે નુગરાની હારે નેણલો ના કરીએ જી. હંસલાને જોઈએ રે મોતીડાનો ચારો, હંસલાને જોઈએ રે મોતીડાનો ચારો. જીવના બગલાને જોઈએ કીચડ ગારો, એ મારા રાજ રે, નર રે નુગરાની હારે નેણલો ના કરીએ જી. જી તમે વિશ્વાસ નરને ના વેડો, હજી તમે વિશ્વાસ નરને ના વેડો.
માણા રાજ રે, નર રે નુગરાની હારે નેણલો ન કરીએ જી, નેણલો ન કરીએ જી, નેણલો ન કરીએ જી. નર રે નુગરાની હારે નેણલો ના કરીએ, ધણી તારા નામના પાઠ મંડાયો, એમાં જળહળ જ્યોતિ બિરાજે. રામાપીરના પાઠનું આ ભજન છે મિત્રો. મહાસતી તોરલદેનું ભજન છે મિત્રો. કેવો ઉપદેશ કર્યો છે. તો આવું આ સુંદર ભજન આજે આપને હું શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો. હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રોનું, અમારા સબસ્ક્રાઈબરોનું, અમારી સાથે જે ક્લાસોમાં જોઈન થયા છે તેવા સર્વ મહાનુભાવોનું હું અને અમારી યુટ્યુબ કમિટી તથા અમારો ભજન મંડળ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ, ખૂબ ખૂબ અનુમોદના પણ કરીએ છીએ. આપ સર્વે ખૂબ જ તમારો કિંમતી સમય ફાળવી અને મારા ક્લાસને નિહાળો છો. ખૂબ જ કિંમતી સમય ફાળવીને અમારા ક્લાસમાં જોઈન્ટ પણ થયા છો. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ ઉપર અને આપણે આને શીખીએ કે આ ભજન કેવી રીતે ગાવાનું છે. પધારો હાર્મોનિયમ ઉપર. તો જો દર્શક મિત્રો, અહીંયા મેં પહેલાં બતાવી દઉં, ત્રણ સફેદ કરી છે. આપના હાર્મોનિયમમાં ચાર સફેદનો સાઉન્ડ આવશે. અમારો હાર્મોનિયમ એક સ્કેલ ઊંચું છે, તો આપ ચાર સફેદ કરશો, ત્રણ સફેદ કરશો પણ ચાલશે. અને કયા સ્વરો લેવાના છે તે જોઈ લઈએ. સ રે ગ મ પ ધ ની સા રે સા ની ધ પ મ ગ રે સા. એક ખાસ જોવા જેવી વસ્તુ છે મિત્રો, કોમળ ગ, કોમળની બંને કોમળ છે અને આ ની શુદ્ધ છે મિત્રો.
અને તાર સપ્તકનો રે પણ લેવાય છે આલાપમાં, તો એ બધું આપ જોઈ લેજો. અહીંયા લખ્યું છે ધણી તારા નામનો પાઠ રે મંડાવ્યો રે. તો જુઓ મિત્રો, અહીંયા ધણી લખ્યું છે, ધણી ગગ તારા. હવે તારા લખ્યું ત્યાં ત્રણ સ્વર છે મિત્રો, લંબાવવાનું છે તારા ગરે સા, પછી ના. હવે ના લખ્યું છે ત્યાં રેથી લંબાવવાનું છે, ના મનો રે મમ પ, પછી પાઠ રે મંડાવ્યો. તો ત્યાં જો મિત્રો સ્વરો થોડા લંબાવવાના છે, એ રીતે આલાપ છે મિત્રો. ખડા સ્વર નથી, ખડા શબ્દો નથી, આલાપ યુક્ત સ્વરો છે. પાઠ રે, હવે પાઠ ગ ગ અને રેમાં રે સા મંડાવ્યો. જો બહુ સરસ જગ્યા છે મિત્રો. મંડાવ્યો સા સા રે મ ગ રે સા. પછી આગળ જો હેજી એમાં જળહળ જ્યોતિ રે બિરાજે. તો ત્યાં જો મિત્રો શુદ્ધની હવે આવશે મિત્રો. તમે જો આરોમાં શુદ્ધની લીધો છે, તો હેજી એમાં હેજી એમાં ની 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 સા જળહળ જ્યોતિ રે બિરાજે, જળહળ ની ની સા રે સા જ્યોતુ રે નિધપ બિરાજે. અને એક સૂચન કરું છું કે અમારો પહેલો રાઉન્ડ જે ઓનલાઈન ક્લાસનો એ સફળતાપૂર્વક પૂરો થયો છે મિત્રો. અને બીજો જે રાઉન્ડ છે અમારા ત્રણ મહિનાના કોર્સનો, તેનો એડમિશન ચાલી રહ્યું છે. આપ અમારા ત્રણ મહિનાના ફિક્સ ઓનલાઈન ક્લાસમાં જોડાવા માંગતા હો તો સંપર્ક ઉપર કોલ નંબર આપ્યો છે, આપ ત્યાંથી કોલ કરી અને માહિતી મેળવી લેજો. હવે જો લખ્યું છે માણા રાજ રે, તો ત્યાં જો પ પ પ the the સા, જો માણા રાજ રે પ પ the the સા. પછી પછી જો નર રે નુગરાની સાથે નેણલો ના કરીએ રે, તો ત્યાં સ્વરો છે મિત્રો, તમે જો. હવે અહીંયા નર લખ્યું ત્યાં પપ છે અને રેની નીચે ની અને નુગરા ઉપર લખ્યું છે મિત્રો. મેં થોડી જગ્યા ભૂલી ગયો હતો એટલે ઉપર લખ્યું છે. તો નુગરામાં ધપ મગ કરવાનું છે. નુગરા નુગરાની ની તો હારે લખ્યું છે, સાથે લખ્યું છે અહીંયા, સાથે ગપ નેણલો ગગરે ના સા કરીએ રે રે મગરે સા. પછી હેજી તમે વિશ્વાસી નરને ના વેડો, તો આગળ એક લીટી હતી મિત્રો, હેજી એમાં ચળહળ જ્યોતિ રે બિરાજે, એવા સ્વર છે. હું ગાઉં છું, તમે જો. હેજી તમે વિશ્વાસ નરને ના વેડો, એ માણા રાજ રે નર રે નુગરાની હારે નેણલો ન કરીએ જી. રાગ કાફી પર આધારિત છે, આરોમાં શુદ્ધ નહીં લેવામાં આવે છે મિત્રો, તો મિશ્ર કાફી રાગ ગણાય. તો આ રીતે મિત્રો આ ભજન મેં આપને બતાવ્યું.